VADODARA શહેરના હરણી વિસ્તારમાં આવેલી શાળામાં આજે શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષકોના સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષક માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ સંસ્કાર, મૂલ્યો અને જીવનના આદર્શોનું સિંચન કરે છે. તેઓ રાષ્ટ્રના ભવિષ્યને ઘડનાર સાચા માર્ગદર્શક છે. તેમના અદ્ભુત યોગદાનને માન્યતા આપવા દર વર્ષે 5મી સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કાર્યક્રમ દરમિયાન તાલુકા કક્ષાએ 4 અને જિલ્લા કક્ષાએ 3 શ્રેષ્ઠ શિક્ષકોને પુરસ્કાર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. સાથે જ આ પ્રસંગે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા તથા જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી સાથે શિક્ષણ ક્ષેત્રે વધુ સશક્ત કામગીરી કરવાનો સંકલ્પ વ્યક્ત થયો હતો.
5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર આપણા સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ અંતર્ગત શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ છે. આજે તાલુકા કક્ષાએ 4 અને જિલ્લા કક્ષાએ 3 શ્રેષ્ઠ શિક્ષકોએ જે એમને ઉત્કૃષ્ટ કામગીરી છે એને બિરદાવવામાં આવી છે. સાથે સાથે પ્રતિભાશાળી બાળકોના પણ સન્માન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સાથે સાથે જોવા જઈએ તો વડોદરા જિલ્લામાં 1751 જેટલા વિદ્યાર્થીઓ ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવ્યા છે, એ પણ આપણી સિદ્ધિ કહી શકાય. એ ઉપરાંત આજે આપણે જોવા જઈએ તો વડોદરા શિક્ષણમાં ડીઓ અને ડીપીઓ બંને જગ્યાએ કોઈ પણ કામ પેન્ડિંગ નથી અને ઝીરો એરરથી કામ થાય. હમણાં પણ માધ્યમિકમાં પણ 223 જેટલા શિક્ષકો ઝીરો એરરથી ભરતી કરી છે. એ જ રીતે બદલી કેમ્પમાં પણ ઝીરો એરરથી કેમ્પ થયા છે. આમ જ્યારે આજે શિક્ષક દિન છે ત્યારે શિક્ષકોને એમને જે મળતા તમામ લાભ સરળતાથી વહીવટી અને ઇન ટાઈમ આપી દેવાય એવો પ્રયત્ન છે. અને આજે શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને દિલથી અભિનંદન આપું છું. જય શિક્ષક અને શિક્ષકો હંમેશા પ્રગતિ કરે અને વડોદરા હમણાં પણ આપણે માનાંકમાં જોઈએ તો શિક્ષણમાં પણ સમગ્ર રાજ્યમાં પ્રથમ છે અને આ સ્થાન આપણું જળવાઈ રહે એવી મારી અભ્યર્થના છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સર્વશ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તેમાં 4 તાલુકા કક્ષાના શિક્ષકો તેમજ 3 જિલ્લા કક્ષાના શિક્ષણ ક્ષેત્રમાં શિક્ષકોને તેમજ બાળકોને પણ સન્માનિત કરવામાં આવ્યા. આજે શિક્ષક દિન નિમિત્તે દરેક શિક્ષકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને વડોદરા જિલ્લો શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે બદલ હું જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તેમજ શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણે આવી જ રીતે આપણા જિલ્લાનું નામ પણ રોશન કરે અને જિલ્લો શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તે બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સૌ પ્રથમ તો આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી વડોદરાના અને મધ્ય ગુજરાતના સર્વે આદરણીય શિક્ષકોને આજના શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક દિવસ અને શિક્ષક દિવસની ઉજવણીનો કાર્યક્રમ બ્રાઇટ સ્કૂલ હરણી ખાતે આજે ઉજવવામાં આવ્યો હતો અને ત્યાં તાલુકા તથા જિલ્લા કક્ષાના તમામ શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક પણ પ્રદાન કરવામાં આવ્યા છે અને એમની સાથે સંવાદ સાધી અને કઈ રીતે શિક્ષકનું યોગદાન સારા સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ અને વિકસિત ભારતના નિર્માણમાં છે એ વિષય પર ચર્ચા.